Ankleshwar તાલુકા કક્ષાના ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિનની નવા તરીયા ગામની પ્રાથમિક શાળા ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂતના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, જિલ્લા પંચાયતના સભ્ય ભરત પટેલ, ગામના સરપંચ પારુલબેન આહિર, તાલુકા પંચાયતના સભ્ય અરવિંદ પટેલ, કલ્પેશ પટેલ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા. આ અવસરે શાળા વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા. બાદમાં Ankleshwar રૂરલ પોલીસ મથકના police inspector KG Sisodiya, P S I M D Kankare સહિત પોલીસ કર્મચારીઓને ઉત્કર્ષ કામગીરી બદલ મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. સાથે Ankleshwar તાલુકા અને શહેરની પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષકોની વિશિષ્ટ કામગીરીને બિરદાવવા પ્રતિભાશાળી શિક્ષકોને મામલતદાર સહિતના મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરાયા. આ અવસરે તાલુકા ભાજપ પ્રમુખ નિતેન્દ્ર દેવધરા, ગામના ડેપ્યુટી સરપંચ વિનોદ પટેલ સહિત ગ્રામજનો અને વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Dharmesh Patel, R N news, Ankleshwar.